અડાજણ પાલ ગેલેક્સી સર્કલ પાસે આવેલા શ્રી સિદ્ધશિલા રેસિડેન્સી ખાતે બિરાજમાન શ્રી શાંતિનાથ દાદાની આજે પ્રથમ સાલગીરી નિમિત્તે ધ્વજારોહણનો કાર્યક્રમ મનાવવામાં આવ્યો હતો, જેમાં અનેક ભક્તો સાથે પ્રભુ ભગવંતો પણ હાજર રહેવા પામ્યા હતા. આજના શ્રી શાંતિનાથ દાદા ધ્વજારોહણ સમયે પૂજ્ય મહારાજ સાહેબ દ્વારા અઢારમા અભિષેક બાદ જ્યારે ધજા ચડાવવામાં આવી ત્યારે ચારો તરફથી દાદા શાંતિનાથનો જય જયકાર થવા પામ્યો હતો. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલસ્થિત ગેલેક્સી સર્કલ પાસેના સિદ્ધશિલા એપાર્ટમેન્ટની અંદર પધારેલા દાદા શાંતિનાથના દેરાસરની પ્રથમ સાલગીરી નિમિત્તે ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેની અંદર અનેકો ભગવંત આચાર્યશ્રી પણ પધાર્યા હતા. ત્યારે અહીંના સ્થાનિક રહેવાસીઓ છે તો શું કહેવા માગે છે તે આપણે નિહાળીએ.
જયેશભાઈ મહેતા.
જયેશભાઈ, આજે સિદ્ધશિલા રેસિડેન્સની અંદર જે ધ્વજારોહણનો કાર્યક્રમ શાંતિનાથ દાદાનો હતો, શું કહો છો આપ?
આજે પહેલી વર્ષગાંઠ હતી અમારા ભગવાનની, આ ચૈત્રવદ પાંચમ અગિયાર ચાર બે હજાર ત્રેવીસ આજે પહેલી વર્ષગાંઠ હતી અને બહુ સારો માહોલ છે સાહેબ, ને બહુ સારી રીતે ઉજવી.
ઉજવણી ચાલતી હતી?
ચાર પાંચ દિવસથી સાહેબ, ઉજવણી તો ચાર પાંચ દિવસથી ચાલે છે, પણ મહેનત તણાતોડ એક મહિનાથી ચાલે છે.
કમલેશ વડેચા.
કમલેશભાઈ, પહેલી પ્રથમ સાલગીરી નિમિત્તે તમે શું કહેવા માંગો છો?
અમે આ શાંતિનાથ દાદાની ભક્તિ કરી અને એટલા બધા ઉત્સાહિત થઈ ગયા છે કે અમને આમ આનંદ આનંદ થઈ ગયો છે આજે.
પ્રકાશભાઈ મહેતા.
પ્રકાશભાઈ, શું કહેવા માંગો છો જે ઉત્સવ જે રીતે ચાલી રહ્યો છે?
મારે ધજા ચડાવો લેવો હતો પણ નસીબમાં થોડો પાછળ પડી ગયો.
મુકેશ સિરિયા.
ક્યાં ઠેકાણે રહેવાનું તમારે?
સિદ્ધશિલા રેસિડેન્સીમાં.
અચ્છા, સિદ્ધશિલાની અંદર આજે ખૂબ જ ઉત્સાહનો ભર્યો માહોલ છે. શાંતિનાથ દાદાની પ્રથમ સાલગીરી ઉત્સવ મનાવી રહ્યો છે.
શાંતિ દાદાની લીલા લહેર છે સિદ્ધશિલા સંઘ ઉપર. એક એક બચ્ચો આનંદ વિભોર છે. જય જય શ્રી શાંતિનાથ.
નરેન્દ્રભાઈ કોઠારી.
નરેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો આજના ઉત્સવ નિમિત્તે?
ગત ગયા વર્ષે ચૈત્રવદ પાંચમ ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવાન શ્રી યશોવિજય મહારાજ સાહેબની નિશ્રામાં જે ગયા વર્ષે પ્રતિષ્ઠા થયેલી એ જ જિનાલયની આજે પ્રથમ સાલગીરી આવી. એ સાલગીરીની અંદર નિકટ મોક્ષગામી આચાર્ય ભગવંત ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની અમને નિશ્રા મળી અને એ નિશ્રાની અંદર અમે પહેલી ધજા, એટલે મંદિર બન્યા પછી દર વર્ષે આપણે ધજા ચડાવવાની આવતી હોય છે, એમાંથી આ એના ભાગરૂપે ધજા અમે ચડાવી, જે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આ મહોત્સવ થયો અને એની અંદર અમે આ ધજા ચડાવી. આખા સંઘની અંદર બે બે ટાઈમનું સમા સવાર અને બપોરનું બે ટાઈમનું સ્વામી વાત્સલ્ય રાખેલું છે અને આખા સંઘની અંદર તમે જ્યાં જુઓ ત્યાં આનંદ આનંદ અને આનંદ જ છે.
વોરા ક્રિશા સંજયભાઈ.
આજે શાંતિનાથ દાદાની જે રીતે સાલગીરી પ્રથમ ઉજવાય તે માટે શું કહો છો?
કંઈ નહીં, બસ બધા ઉત્સાહના ઉમંગ સાથે રહ્યા છે. બધા ભેગા મળીને ભગવાનની ભક્તિને પૂજા કરી રહ્યા છે. આનંદ જોઈને અમને બહુ જ આનંદ આવ્યો છે.
કેટલા સમયથી આ રાહ જોઈ રહ્યા હતા ઉત્સવની?
જેવી સાલગીરી પતી ને એવી જ રાહ કે ક્યારે પહેલી સાલગીરી આવે.
જી હા, આપનું નામ?
વોરા જીપ્સી રાજેશભાઈ.
હા, શું કહેવા માંગો છો દાદા શાંતિનાથ માટે?
બહુ જ આ દાદા વિશે સાંભળ્યું છે અને અમને અહીંયા રહેવા આવે છ મહિના જ થયા છે, એટલે માટે અમારી આ ફર્સ્ટ સાલગીરા હતી અને આટલો આનંદ અને ઉત્સાહ જોઈને મને ખૂબ જ આનંદ આવે છે.
ગીરાબેન.
જે આપની પ્રથમ સાલગીરી મહોત્સવ છે દાદા શાંતિનાથ એ અત્યારે ઉજવવામાં આવ્યો હતો, એમાં તમે પણ સામેલ થયા,
હતા જ.
શું કહેવા માંગો છો તમે?
અમને બહુ મજા આવી ગઈ. શાંતિનાથ દાદાનો સાલગીરી હતી, બહુ મજા આવી ગઈ અને ધજા ફરગાવાની બહુ મજા આવી અને બહુ મજા આવી, એટલે નાચવાની, ગાવાની, જમવાની બધી બહુ જ મજા આવી ગઈ.
મિત્રો, હમણાં જ તારો તરફ દાદા શાંતિનાથનો જય જયકાર થઈ રહ્યો હતો, કારણ કે આજે દાદા શાંતિનાથની પ્રથમ સાલગીરી હતી. રિટર્ન પણ ચેનલ માટે હું પ્રકાશવાળા, surat.